નમસ્કાર મિત્રો, એક મહત્ત્વની યોજનાની અંદર સહાયમાં વધારો થયો છે, તો ચાલો જાણી લઈએ. ગામડાના લોકોને થશે ફાયદો. ગ્રામ્ય વિસ્તારના નાગરિકોના હિતમાં મહત્ત્વપૂર્ણ નિર્ણય. રાજ્યમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના લાભાર્થીઓને વધારાની પચાસ હજારની સહાય અપાશે. નાગરિકોને હવે ચાર તબક્કામાં કુલ રૂપિયા એક લાખ સિત્તેર હજારની સહાય ચૂકવાશે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગ્રામ્ય વિસ્તારોમાં બની રહેલા ઘરોના નિર્માણ માટે સરકાર તરફથી લાભાર્થીઓને ચૂકવાતી સહાયમાં ગુજરાત સરકારે પચાસ હજાર રૂપિયાનો વધારો કર્યો છે. મુખ્યમંત્રી શ્રીએ લીધેલા નિર્ણયને જાહેરાત કરતા ગ્રામીણ આવાસ મંત્રી રાઘવજી પટેલે કહ્યું કે આ સાથે હવેથી દરેક લાભાર્થીને પોતાના આવાસના નિર્માણ માટે સરકાર તરફથી મળતી સહાયની રકમ એક લાખ સિત્તેર હજાર થશે. આ સહાયની રકમ લાભાર્થીને ચાર તબક્કામાં ચૂકવાશે. ચાલુ વર્ષે આ યોજના હેઠળ રાજ્યમાં અગિયાર હજારથી વધુ લાભાર્થીઓને અઠ્ઠાવન કરોડ રૂપિયાની સહાય ચૂકવાઈ ગઈ છે. આ સહાયની ચૂકવણી અત્યાર સુધી એક લાખ અને વીસ હજાર લાખની રકમમાં ત્રણ હપ્તામાં થતી હતી. ગ્રામીણ વિસ્તારમાં બાંધકામ માટેના વપરાતા રેતી, કપચી, સિમેન્ટ, સ્ટીલ જેવા માલસામાનની વધતી કિંમતો ઉપરાંત ભૌગોલિક અને અંતરિયાળ વિસ્તારોને કારણે થતા પરિવહન ખર્ચને ધ્યાનમાં લઈ રાજ્ય સરકારે લાભાર્થીઓને પડતી મુશ્કેલીઓ દૂર કરવા આ મહત્ત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. તો આ હતા મહત્ત્વની અપડેટ. Thank you, આભાર.